લોકસભાની ચૂંટણી માટે Surat માં ભાજપનો પ્રચાર શરૂ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનો જનસંપર્ક અભિયાન. ભટારમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થી સાથે તેમણે સંવાદ કર્યો છે. 300થી વધુ લોકોને મળવાનો મોકો પણ મળ્યો છે. લોકોને પડતી હાલાકી અંગે માહિતી મેળવી તે વાત હર્ષ સંઘવીએ કરી છે. સપનાનું ઘર મળતા લોકો પ્રધાનમંત્રીનો આભાર માની રહ્યા છે.
320 પરિવારનો મુલાકાત કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. આ પરિવારોના ઘરે ઘરે જઈને કોઈકના ઘરે ચા પીવાનો અવસર મળ્યો તો કોઈક જોડે સુખ દુઃખની વાત કરવાનો અવસર પ્રાપ્ત થયો. આ પ્રધાનમંત્રી આવાસ એ જ છે જ્યાં થોડા વર્ષ અગાઉ આ જ વિસ્તારમાં અહીંયા નાલા હોતા હતા અને એ નાલાની આજુબાજુમાં ઝૂંપડપટ્ટીઓ હતી. એ જ ઝૂંપડપટ્ટી, એ જ નાલાને ડેવલપ કરીને આજે કોઈ પ્રાઇવેટ સોસાયટી કરતાં બી વિશિષ્ટ સોસાયટી આ પ્રધાનમંત્રી આવાસ થકી લોકોને અહીંયા સારું જીવન પ્રાપ્ત થયું છે. એક બહેને એમના મનની વાત કરી કે આ ફોર્મ જ્યારે ભરવાનું હતું, દીકરો એક્સપાયર થઈ ગયેલો, કાકા કહેતા હતા કે ફોર્મ ભરવાની કંઈ જરૂર નથી, પરંતુ ભગવાનનું નામ લઈને અને મોદી સાહેબ પર શ્રદ્ધા હતી, ફોર્મ ભર્યું અને તરત જ ઘર લાગી ગયું. આજે એનું સપનાનું ઘર એને